મણિનગર સ્વામિનારાયણ ગાદી મંડળની બહેનો દ્વારા હાલમાં ચાલી રહેલા ધનુર્માસ નિમિત્તે જુદા જુદા સ્થળોએ ભજન કીર્તન કરવામાં આવે છે. સ્વામિનારાયણ ગાદી મંડળ મણિનગરનું સંચાલન કરતા સંખ્યા યોગી પ્રવીણાબાએ જણાવ્યું કે ભગવાન કૃષ્ણ સમક્ષ મીરાબાઈ કરતાલ લઈને કીર્તન ગાન કરતા હતા, એ જ રીતે ભગવાનમાં તલ્લીન થઈને મહિલા મંડળની બહેનો ભગવાન સમક્ષ કીર્તન ભક્તિ કરે છે. સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત આ મંડળનું સંચાલન મહિલાઓ થકી જ કરવામાં આવે છે. સંખ્યા યોગી રાધાબાની પરમ સ્મૃતિમાં તેમને વધુને વધુ મૂર્તિ સુખ મળે અને સ્વામિનારાયણ બાપા, સ્વામી બાપા પ્રેમ મૂર્તિ આચાર્ય સ્વામીજી મહારાજ તેમજ પ્રવર્તમાન આચાર્ય સ્વામીશ્રી મહારાજના દિવ્ય આશીર્વાદ ઉતરે તે માટે મહિલા મંડળ દ્વારા મુક્તિ જીવન સ્વામી બાપા પ્રાગટ્યધામ ખેડા ખાતે ભજન ઉત્સવ કરવામાં આવ્યા હતા. આ ઉત્સવમાં Amdavad તેમજ ખેડા આસપાસના વિસ્તારના બહેનોએ ભક્તિભાવપૂર્વક ભાગ લીધો હતો.
પુરુષોત્તમ પ્રિયદાસજી સ્વામી બાપા તથા વર્તમાન આચાર્ય શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજી મહારાજની આશીર્વાદ અને એમની પ્રેરણાથી અમે આ ધનુર્માસમાં અમારા મહિલા મંડળ સ્વામિનારાયણ ગાદી મંડળ જે સ્વામી બાપાએ અમને બાંધી આપ્યું છે, એમના દ્વારા અમે અમારા બધા આજે ખેડા પ્રાગટ્ય ધામમાં ભજન, કીર્તન, કથા વાર્તા વગેરે ઉત્સવ કરી રહ્યા છે. સ્વામી બાપાને તથા અમારા પૂજ્ય સાંખોગી બાશ્રી મોટા રાધાબા ધામમાં ગયા એમની સ્મૃતિમાં બાપા ભગવાન બાપા એમને વધુ ને વધુ મૂર્તિનું સુખ આપે એ નિમિત્તે અમે આજે પવિત્ર ધનુર્માસમાં ભજન, ભક્તિ, કીર્તન, કથા વાર્તા, સેવાનો અખંડ પ્રવાહ ચાલુ કર્યો છે. તો ભગવાન બાપાની દયાથી આજે અમે પ્રાગટ્ય ધામમાં ખેડામાં ઉત્સવ કરવા આવ્યા છે. તો આજુબાજુ ગામડાના બહેનો તથા મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી મંડળની બહેનો બધા ભેગા મળી અને આ ઉત્સવનું કરતા લઈને ભજન કીર્તન કરવા માટે મીરાબાઈની જેમ જેમ મીરાબાઈ ઊભા થઈને ભગવાન આગળ નાચ ગાન કરીને કીર્તન ભક્તિ કરતા હતા અને ભગવાનની મસ્તીમાં મસ્ત બનીને રહેતા હતા, એવી રીતના અમારી બહેનો પણ ઊભા થઈ કરતાર લઈ અને ભગવાનની મસ્તીમાં નાચી કૂદીને ભગવાનને રાજી કરવા કીર્તન ભક્તિ કરે છે. જય શ્રી સ્વામિનારાયણ.
સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં બાળકીને લઈ સારવાર કરાવવા આવેલ